MORBIમાં નવનિર્મિત મેડિકલ કોલેજના નિર્માણ કાર્ય દરમિયાન બે દિવસ પૂર્વે સ્લેબ ધરાશાયી થયો હતો, જેમાં ત્રણ શ્રમિકોને ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડાયા હતા. ત્રણ પૈકી એક કેદાર નામનો શ્રમિક ફસાઈ જતા તેને મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યો હતો. કેદારને ફ્રેક્ચર સહિતની ઈજાઓ પહોંચી હતી. હાલ કલેક્ટરે દુર્ઘટના અંગે વચગાળાનો રિપોર્ટ તૈયાર કરી સરકારને સોંપ્યો છે. આ દુર્ઘટના પાછળ જવાબદાર કોઈને પણ નહીં બક્ષવામાં આવે તેવો કલેક્ટર ઝવેરીએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
MORBI જિલ્લામાં જે નવી મેડિકલ હોસ્પિટલ બની રહી છે તેમાં એક અચાનક સ્લેબ તૂટી પડવાના કારણે પાંચ મજૂર દબાઈ ગયા હતા. એમાં ત્રણ મજૂરોને તાત્કાલિક આપણે હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા અને તેમને બહુ સામાન્ય નજીવી કહી શકાય તેવી ઈજા થઈ હતી, પરંતુ તેઓ અત્યારે હાલ સારી પરિસ્થિતિમાં છે. આ બાબતનો એક વચગાળાનો અહેવાલ રાજ્ય સરકારને કરેલો છે અને હવે જે પીઆઈયુના જે અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર પાસેથી આનો રિપોર્ટ મંગાવવામાં આવશે અને આ બાબતે જો કોઈ ક્ષતિ માલુમ પડશે તો વહીવટીતંત્ર તેના વિરુદ્ધ આકરા પગલાં ભરવા માટે તૈયાર છે. જો કોઈની પણ ક્ષતિ હશે તો આમાં ક્યાંય બાંધછોડ કરવામાં નહીં આવે તે બાબતની હું ખાતરી.